Good morning ભાઈ, welcome to the vlog. જાગી ગયા છીએ. ચાલો, આવી ગયા. ચાલો ભાઈ, અટેચમેન્ટ જેટલું ચેક કરવા આવી ગયા છે ભાઈ. આપણી ગાડીમાં આવી ગઈ. લા, એક અહીંયા પડી હતી. કયો હો? હાય,
પછી નવું યસ બેંક વાળાનું
આવી ગયા હે. ચાલો, અત્યારે તો હજી કંપની કન્ડિશન. હાલો ભાઈ, તો ઘણા બધા દિવસો પછી આપણે થોડોક એવો વ્લોગ શૂટ કરી છે, જસ્ટ because of કે આપણે થોડાક કામમાં હતા. ત્રિષાની તબિયત પણ હમણાં થોડીક ખરાબ રહે છે, એટલે હોસ્પિટલના ધક્કા થોડાક થાય છે, આમથી આમ આમથી આમ. અને જીવનો અવાજ તમને આવતો હશે, સૂતી નથી. શું કામ એ તમને ખબર જ છે, મારે કંઈ કહેવાનું છે નહીં, બરાબર ને? તો મે બી કદાચ હજી થોડાક દિવસ ભાઈ આવું હાલશે, પણ મેક શ્યોર હું છું જ કે ભાઈ હવે આપણે પાછું જેમ હતું એમ કન્ટિન્યુ ચાલુ કરશું, કરશું ને કરશું જ, બરાબર ને? અને થોડાક જ દિવસોમાં એક સરપ્રાઈઝ છે આ બધા માટે અને તમારા માટે પણ. શું છે એ મે બી કદાચ આ બ્લોગ ત્યારે જ આવશે, કારણ કે હજી કાલે ટાઈમ નથી અને હજી 2 દિવસ ટાઈમ નથી આપણી પાસે. દવાખાનાના ધક્કા છે અને જે સરપ્રાઈઝ આવી રહ્યું છે એનું કામ ચાલુ છે, બરાબર ને? તો મે બી કદાચ આ વ્લોગ આવશે ત્યારે એ સરપ્રાઈઝ કદાચ આવી ગયું હોય તો આવી ગયું, એના જેવું છે, બરાબર ને? ચાલો, ગુડ મોર્નિંગ ભાઈ, welcome to the vlog. જાગી ગયા છીએ અને જાય છીએ આપણે જે સરપ્રાઈઝ છે એ, બરાબર? આગળ વ્લોગમાં જોડાઈ રહ્યો. ચાલો, આવી ગયા છીએ આપણે.
હે,
આ હતું સરપ્રાઈઝ અને હવે 2-3 વસ્તુ જોવાની છે હજી બીજી. કેમ છે ભરતભાઈ?
બસ મજા મજા આવે.
ભરતભાઈનું કામકાજ ભાઈ બહુ સારું છે. તમારે જો અહીંયા મહિન્દ્રામાં કંઈ કામ હોય તો વિઝિટ કરવાની, બરાબર? ભરતભાઈ મંગળવારે કરાવી દેજો.
અરે સર, મારી બેસ્ટ થઈ જ જશે. યસ બેંક વાળાનું શું
આવી ગયા હે, હવે જાય છે પાછા.
હે? Yes bank.
હમણાં આવશે, એનોય ફોન આવી ગયો કે ત્યાં જવાનું છે. ચાલો ફટાફટ જોઈ આવી. આપણી ગાડી આવી ગઈ છે, ત્યાં પડી છે, ચેક કરવા જાય છે. શું કયો કમા કાકા, કેવી લાગી?
બસ હવે થોડુંક
થોડુંક વેઇટ કરવાનું છે, બરાબર ને પપ્પા?
વેઇટ કરવાનું છે. બરોબર છે.
બીજું કાંઈ કહેવાનું?
નહીં, બીજું કાંઈ કહેવાનું ન હોય ને.
ખાસ તો ભાઈ મેન કમા કાકા મારા પપ્પાએ વાત કરી એટલે જ લીધી હો. કાકા કાકા શું કયો હો?
આન પપ્પાએ વાત કર્યો, 50 વર્ષે વાત કર્યો.
હાલો ભાઈ, નીકળી ગયા છીએ આપણી ગાડી જોવા માટે. ભરતભાઈ ચાલો.
દરરોજ કેટલી 15-20 ગાડી નીકળતી હશે ને? નક્કી ન હોય.
ટૂંકમાં અલગ અલગ હોય ખરી, પણ એકાત્રા 2 દિવસે 3 દિવસે કાંઈ નક્કી ન હોય.
ચાલો, અત્યારે તો હજી કંપની કન્ડિશનમાં છે ભાઈ, હજી તો ત્યાં આવશે ડિલિવરી ટાઈમે આખી થશે. ઓકે, ફૂલ હેવી ડોર લાગે હો પા. હા, કમલેશ કાકાવાળી આપણે લઈ એક હારે બે જ લઈ.
હજી નવું નવું હોય ને એ લગી થોડુંક રહે. ડ્રાઈવર થોડોક એકમાં
આ તો ચેસી નંબર ને એવું છે, બાકી કોણ કઈ રાખે કોને ખબર.
ચેસી નંબર ઉપર ચાલવું પડે.
લો ભાઈ, તો અગેન આપણે હવે બીજા દિવસે, કાલનો દિવસ તો આમનો વયો ગયો છે અને અત્યારે પાછા થાકી ગયા, ફટાફટ જાય હવે. આજે આ ગાડીના લોન રિલેટેડ ને બીજા બે ટૂંકમાં ઇન્સ્યોરન્સને રિલેટેડ આખા ડોક્યુમેન્ટેશન વર્ક કરવાનું છે, ફટાફટ કરી લઈએ એટલે આપણે ગાડી લેવા જાય ત્યારે પછી આ કંઈ કરવું ન પડે, ખોટો આપણો ટાઈમ વેસ્ટ ન થાય. ચાલો, સ્ટે ટ્યુન. લોટ્સ ઓફ ભાઈ, આપણી i20ને આપણે મિસ કરશું. હવે થોડાક દિવસ હલાવીએ આપણે આને, કારણ કે પછી તો તમને ખબર જ છે કઈ ગાડી આવવાની છે, મેં ઓલરેડી તમને બતાવી દીધી છે. હવે તો છેલ્લી છેલ્લી જેટલી પણ આપણા રાઈડ થાય એ આ ગાડીમાં કરી લેવાય, બરાબર ને ત્રિષા? પછી તો we will miss you જ છે આ કારને. આ કાર સાથે આપણી ઘણી બધી યાદી છે કા ભાઈ? ભલે નવી લઈ, પણ ભાઈ આ દેવાનું આપણે કંઈ મન થતું નથી, પણ શું કરીએ હવે ભાઈ, અપડેટ તો થવું જરૂરી છે, બરાબર ને ભાઈ?
સપનાની આ એના
જો ભાઈ ત્રિષા આને આ ગાડી વિશે કંઈ કહેવા માંગે છે, શું કહેશ?
આ આપણા સપનાની કાર છે, ઓલી મમ્માની સપનાની કાર છે.
હા એમ ભાઈ, એ છે ને મમ્મીને ને પપ્પાને ગમતી હતી એટલે આપણે લીધી, નહીંતર આપણો કંઈ પ્લાન હતો જ નહીં કોઈ જાતનો, બરાબર? કારણ કે આપણે આમાં ખુશ જ હતા અને હવે અપડેટ થાય ભાઈ. ચાલો, ઘણા દિવસથી ભાઈ જીવે હાય નથી કર્યું. જીવ હાય કરી દ્યો. હાય ગાઈસ કે તો આમાં જોઈને કહેવાનું જીવ હા એમ કરો.
બાબુ હાય કર દે. Hi guys.
Babu હાય કરી દે. જો ભાઈ બબુ બોલતા શીખી ગયો. અને હા, આ ગાડી સાથે છે ને આપણે એવું અટેચમેન્ટ થઈ ગયું છે ને ભાઈ કે સિરિયસલી જો કદાચ હજી મારું તો એમના જેવું જ છે કે આપણે પૂરો પ્રયાસ કરી છે આપણે પપ્પાને એને મનાવવાનો કે ભાઈ આપણે આ ગાડી ન જ આવવા દઈ, પણ હવે let see, જોઈએ હવે આગળ કેવી રીતે થાય છે, કારણ કે બજેટ બધી વસ્તુ આપણે જોવી પડે ને. એ તો પણ પાર્કિંગની જગ્યામાં આપણે બહુ લોચો થાય છે, બરાબર ને? મેઇન તો રીઝન જ એ છે, કારણ કે ઓલરેડી અત્યારે 3 ગાડી તો છે, હવે પછી ક્યાં રાખવી તમે બધા સમજી શકો છો ભાઈ.
તો અત્યારે છે ને હું સ્પેશિયલ એટલે જ નીકળો કે ભાઈ જેટલી રાઈડ થાય આપણાથી છેલ્લી છેલ્લી એટલી આપણે કરીએ. ભાઈ અટેચમેન્ટ છે, જેટલું ગાડી વિશે કહું ને એટલું ઓછું છે.
છે.
બ્લોગ બનાવ્યો. હા એમ. હાલો ભૂરાભાઈ, કેમ છે? મજામાં ને?
આવો ભાઈ.
ઘણા ટાઈમે કા? ચાલો ભાઈ, ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ રવિભાઈની શોપ પર જવા માટે, કારણ કે આપણો આઈફોન અને જે બીજો ફોન છે એ બેયનો ટફન ક્રેક થઈ ગયો છે, તો આપણે ચેન્જ કરાવી આવી. ચાલો, અને ફાઇનલી હવે ગાડી એક બે દિવસમાં લેવા જવાનું થશે, તો જોઈએ હવે કાલ થાય છે કે પરમદી થાય છે કેવી રીતે, કારણ કે આવી તો આજે જ ગઈ હોત પણ આપણે થોડુંક લેટ કીધું હવે એને, તો કાંઈ વાંધો નહીં ભાઈ, એક દિવસ આમથી આમ. ચાલો ચાલો ભાઈ, રવિભાઈ ત્યાંથી નીકળશું હવે. ચાલો ભાઈ, નીકળી ગયા છીએ, રેલનગરમાં જઈ આવી અને પછી આપણે ઘર તરફ નીકળીએ, કારણ કે હમણાં આપણે ક્યાંય બહાર નહોતા નીકળ્યા સવારથી એટલે. બ્લોગ ચાલુ છે ભાઈ, છેલ્લા 10 દિવસથી બ્લોગ નાખ્યો નથી, આપણે અપલોડ નથી કર્યો.
શું? નો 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 લાવ.
હા શું? હા, એમાં જો જીવ આવી ગઈ. હાય ગાઈસ કે તો આમ કરીને કહેવાનું આમ હાય ગાય. અચ્છા, 9 ડેઝ અગો લખેલું છે, 9 દિવસ પહેલાનો છે એમ. કાંઈ વાંધો નહીં, તો આજે આવી જશે, ઉપાધિ કરવાની નથી. આજને આપણે બ્લોગ અપલોડ કરી દઈશું. બસ ચેક કરવા આવી ગયા છે, ગાડી આપણી નીચે પડી છે, ઉપર લઈ આવે છે. ભાઈ આપણી ગાડી આવી ગઈ, આવી ગઈ.
લોન નું તો અત્યારે મુકાવડાય ગયું. બોલો, શું કરે?
એ મોટા કોણ?
મોટા વેન કર્યું.
મોટા વેન કર્યું છે.
હા, કે બે લેવી તો બે જ લેવી, નકર લેવી નહીં. અને લેવી તો આ જ ગાડી લેવી, ભલે કે 10 મોંઘી પડે. ગામ કરતા આપણને 4 લાખ મોંઘી પડી. મોડલ વાઇઝ ઉપર ચડી ગયા.
હા એમ,
લેવા આવ્યા તો શું લઈ શું ગયા.
પણ આપણું કામકાજ કેવું, ગમી જ લઈ લીધી, આમાં આપણે જોયું નથી શું છે શું નહીં એમ. જો ભાઈ,
જાય.
આ તો ભાઈ ભગવાન માતાજીનો ખેલ હે, બરાબર ને?
હા હા,
સાચું આપણે તો ઈ જ છે, વાઘા બાપાની માતાજીની કૃપા.
બેઠો.
જો ભાઈ થઈ ગઈ તૈયાર.
હા, ક્યાં ચારમાં આવી, બે માં જ આવી હવે. લો, એક અહીંયા પડી હતી, એક અહીંયા થઈ ગઈ છે. હવે આપણું નામ લખાવી જાય અને પછી આપણે કાલે ડિલિવરી લઈ લઈએ. કેમ લાગે ભાઈ?
એકડો લાગે હા, એમ જ લાગે ને.
હમ.